Hey guys, welcome back to our new vlog. કેમ છો ગુજરાતી? કેમ છો બધા મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં હશો, મસ્ત હશો, ખુશ હશો, સ્વસ્થ અને તંદુરસ્ત હશો. તો જય શ્રી રામ, જય માતાજી. એની સાથે શરૂ કરીએ છીએ આજનો નવો વ્લોગ. તો તમે જો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા પ્રીવિયસ વિડીયોને જઈને એન્જોય કરો. આશા કરું છું તમને અમારા પ્રીવિયસ વિડીયોઝ ખૂબ જ ગમશે અને બહુ જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વ્લોગ. ગાઈસ, તમે જોઈ રહ્યા છો સુરતમાં પાણીની છૂટ છે એટલે પાણીની રેલમ છેલ ચાલી રહી છે ગળાના ખખડાટ સાથે. મેડમજી જય સિયારામ,
જય સિયારામ,
જય માતાજી,
જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ બધાયને.
બધાને સીતારામ. પાણી હમ તો પાછું સરખું થઈ જશે.
સાફ કરી રહેવું ને હમણાં સ્લેબ ભરશે ને હતું ને એવું ને એવું કરી દે.
હમ સામે મકાનનું કામ ચાલુ છે એટલે એવું ને એવું થઈ જશે. પણ સુરતની અંદર પાણીની છૂટછાટ છે એટલે તમે લોકો મજા આવે એમ હમ એટલે મજા આવે એમ તમે ઢોળો છો.
મોદીજીએ સારું સુરતમાં મોકલા છે તે. હમ
મુંબઈમાં તમારા મામાને ત્યાં ગયા હતા, ત્યાં ખબર છે ને કેવી પરિસ્થિતિ હતી?
અરે ત્યાં તો નાયા વગર ના આવ્યા હતા.
હે, નાવાનું પણ પાણી નહીં હતું અને અહીંયા છે તો તમને કોઈ કદર નથી. હે છે ગાઈ, જે આપણી પાસે હોય એની કદર નથી હોતી અને જ્યાં ન હોય ને ત્યાં એની બહુ જ કદર હોય. કચ્છમાં ખબર પડે કે પાણીની શું વેલ્યુ છે અને અહીંયા આ લોકોને ગમે તેમ કહીએ કોઈ વેલ્યુ જ નહીં, પાણીની કોઈ જ વેલ્યુ નહીં. મજા આવે એમ ઢોળવાનું, ગમે તેમ કયો. અને આ બધા દરેક ઘરની પરિસ્થિતિ આવી જ છે કંઈ. તો મોર્નિંગમાં યંશુભાઈ જતા રહ્યા છે સ્કૂલ પર અને મેડમ એઝ યુઝ્યુઅલ એમનું કામ કરી રહ્યા છે. તો આપણે પણ આપણા કામ પર લાગી જઈએ. ત્યાં છો સામે મકાનનું કામ ચાલી રહ્યું છે એટલે બહાર લોબીમાં ધૂળ ધમાડ થઈ જાય છે. ગાઈઝ, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે બપોરના એક અને આવી ગયા છીએ આપણે ઘરે. લંચ ડિલિશિયસ મેડમ આપણા માટે બનાવી કાઢ્યું છે. ઓહો હો હો, ભૂત ભૂત આ ગયા, ભૂત ભૂત, ये देखो ભૂત.
ભૂત ભૂત આવ્યા, ભૂત બી જાય પોતે તે
<laughs> શું લગાવ્યું મેડમ?
ટોફી.
ટોફી?
ટોફી.
मैडम तो तोतले हो गए. और मेरे बाबू ने थाना ठाया. <laughs>
मैंने तो खाना अभी नहीं खाया.
मैडम तोतले हो गए.
हमारा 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 भूत तो तोतला हो गया है।
खाना बाकी है अभी। हम्म, दो देखो हम लोग डोली डोली हो जाऊंगी।
हम्म અચ્છા, ડોલી ડોલી, ગોલી ગોલી.
गोली गोली,
હા, કાઠિયાવાડીમાં છે ને ગોલી એટલે શું કહેવાય, આમ દાજેડું બાધાબાદ કરતા હોય ને એને ગોલી કહેવાય.
અરે ગોરી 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 એ નહીં, ગોરી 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 ગોરી
<laughs> મેડમ ક્યાં ગોલી ગોલી થઈ જાય છે. અચ્છા ગોરી, અચ્છા એસે બોલે ના ફિર.
રૂપાલી
અચ્છા એસે જા રહે હો.
પરી જૈસી.
ઓહો, પરી જેસી
બધા રમો ખેંચાય છે.
ખેંચાય છે.
ખાઈને ધોવી.
ચલો તો હા, લંચનો ટાઈમ થઈ ગયો છે. ભીંડી કી સબ્જી, દહીં, રોટી, સેલડ ઓર સુરતી ફાડા લાપસી સાથે પાપડની મજા અને દાળ ભાતનો તડકો ચકાચક.
દહીં, સલાડ, દાળ ભાત, સલાડ.
તો મેડમ પહેલાં આ ધોઈ નાખો ને, કે એમ કે એ પણ સાથે ખાવાનું છે લગાવેલું?
એ થોડું મોઢામાં જાય. હોઠ
એ આમ જીભ આમ આમ કરો જો, એવી રીતે આવે ને પછી
હોઠ હોઠે નથી લગાવેલો.
થોડું થોડું આવતું જાય
એ તો હાલે ને, આખું શરીર ધોળું થઈ જાય.
અંદર, અંદરથી નહીં સાફ થઈ જાય એમ, અંદરથી નહીં વ્હાઈટ થઈ જાય એમ. અંદર કોણ જોવા જવાનું યાર. તો ચલો કરી લઈએ, મળું છું તમને થોડી જ વારમાં.
યંશુ
ઓકે, લંચ આપણે લઈ લીધું છે અને જો અમારા ભૂતે રૂપ બદલી નાખ્યું છે.
તમ કરતા તો
રૂપ બદલે એવું ભૂત છે છે ને, એકદમ સ્કિન ગ્લોઈંગ થઈ ગઈ ને.
થઈ ને તમારે કરતા ધોળી તમને લગાવી દેવું છે.
અચ્છા, શું શું યુઝ કરેલું મેડમ?
ચણા લોટ, કોફી, લીંબુ,
ચણાનો લોટ, કોફી, કોફી પાવડર
કોફી ઓલી લીંબુ.
અને લીંબુ. જુઓ આપણા ઘરમાં છે ને આયુર્વેદિક જ યુઝ થાય છે, કેમ કે મેં કાળા વાળ કરવા માટે કાળા તલના ઉપયોગ કરેલો, મેડમે પણ ઘરની કિચનની જ બધા મસાલાનો યુઝ કર્યો, અને પપ્પા તમને ખબર છે કે પપ્પા પણ બધા દેશી નુસ્ખાઓ જ યુઝ કરે છે. એટલે પેલી એન્ટીબાયોટિક કરતાં ઘરના દેશી નુસ્ખા સારા, તો તમે પણ અજમાવજો અમારા ભૂતની જેમ.
એક દી હું કે રોજ લગાવવો પડે તો આ એક દી જો
અચ્છા, હમ, ક્યા બાત હે, બહુત બઢિયા.
યંશુન ટ્રાય કરવી છે.
હમ, यंशु ભાઈ કો,
वो કાલા હો ગયા હે ને.
यंशु કોકા કાલા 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 કાલા.
અંશુ આજ કંપાસ ભૂલી ગયો તો.
हम्म,
અંશુ, હું દેહમાં જાઉં છું,
चलिए फिर
તને ગમશે ને મારી પાસે?
मिलता हूँ मैं आपको बहुत जल्दी। तो वीडियो में एंड तक जरूर बने रहिए, प्रीवियस वीडियो एंजॉय जरूर कीजिए।
તો પપ્પા તો સમજો તો પપ્પા જાય દેહમાં, પપ્પા દેહમાં જાય
हाँ जी, अच्छा मैं जाऊंगा तो भाई साहब को खेलने कूदने मिल जाएगा, पढ़ाई लिखाई नहीं करनी पड़ेगी, इसलिए है ना।
ખેલને કૂદને નહીં, પછી હાલીને જાહે ટ્યુશન ને સ્કૂલે ને.
हम्म
સવારમાં સાત વાગે હાલીને જશે, ટ્યુશનમાં જાહે હાલીને.
हम्म, चलो भाई यंशु को ये क्या। <laughs>
અત્યારે यंशु કંપાસ ભૂલી ગયો તો
હા, ત્યાં નવોદયની એક્ઝામમાં કંપાસ ભૂલી ગયો ને આજે સ્કૂલે લઈ જવાનું ભૂલી ગયો.
આજે શું કે ખબર એ કે અમને બધાને કે અલગ અલગ બેહાડી દીધા છોકરા અમને એમ વાતો કરતા શું કે કે અમને અમને જ બેહાડી કે ગર્લ્સને ન બેહાડી કે લે
ભૂલક્કડ. હમ હમ બરાબર છે, ગર્લ્સને બેહારવી જોઈએ ને, હે ને?
તમે જ મસ્તી કરતા હોય.
ગર્લ્સને બી બેસાડવી જોઈએ. ગર્લ્સ વાતો કરતી હોય, આ લોકો મસ્તી કરતા હોય, તો ગર્લ્સ વાતો કરતી હોય તો બેસાડવો જોઈએ ને. કઈ નહીં, ચાલો યંશુભાઈને ટ્યુશન ડ્રોપ કરી આવીએ, બરાબર છે? મળીએ છીએ પછી બહુ જલ્દી. આવી ગયા છીએ ઘરે, રાતના વાગી ગયા છે સવા આઠ ને ડિનરનો ટાઈમ થઈ ચૂક્યો છે. હમણાં દાઢી વાડી ચડી ગઈ છે, કેમ કે હમણાં કશે મેરેજ ફંક્શન કે એવું કંઈ છે નહીં, તો આપણે ટાઈમ નથી.
ટાઈમ નથી દીપક પાસે. લે મેરેજ છે ને તમારા મામાજી છોકરાના લગ્ન નથી?
હમ એ તો હજી વાર છે ને. આ તો મેરેજ હોય એ દિવસે, મેરેજ હોય એ દિવસે સેવિંગ વેવિંગ કરવાનું હોય, એવું હોય.
વાર કાંઈ નહીં, હવે ત્રણ દી રહ્યા. હા, ત્રણ દી રહ્યા હવે.
હમ એવું બધું છે.
એટલે એટલે આજ ભાખરી ના નથી ખાવી, ઓછી ખાવી છે એમ ને.
કેમ?
હું દેહમાં જાઉં છું એટલે.
હા, તારી વગર હું છે, મને ગમે નહીં ને એટલે મને ઓછું ખાવું ભાવે, સમજે?
અરે મનમાં તેમ થતું હશે મોં જાય તો સારું. હવે મનમાં તો એમ જ થતું હશે, ઉપાધિ વધી ગઈ, પાંચ છ હજાર નો ડામ તો આવી જાય માથે.
રાજી રાખવાના હોય, આમાં શું હોય? હમ બરાબર છે. હમણાં હમણાં તે ઓલું નથી જ, ઓલું ગીત નથી સાંભળ્યું તે પદ્મા વાળું?
હમ કયો કર્મા પદ્મા
પદ્મા પદ્મા મામા મારી પદ્માને જઈને કે જો રે ભાખરી હરખી બનાવે, અહીંયા બળેલી ખાવી પડે પછી.
તારી ના ક્યાં
હા હા, તો ધ્યાન રાખજો, ભાખરીમાં બળેલી ખાવી પડે અમારે પછી.
ખાવી હોય ખાવ, નકર કાંઈ નહીં. બળેલી બળેલી ખાવી પડશે, નકર ભૂખ્યું હુઈ જવું પડશે.
જોવો છો ને, આજકાલની પદ્માઓને કઈ કહેવાતું જ નથી.
નહીં કે બળેલી ક્યારેક બળી જાય, રોજ થોડી બળી જાય છે.
સીધી પદ્માઓને જરીકે કઈ કે એટલે તલવાર, મ્યાનમાંથી તલવાર કાઢતા હોય ને એમ સીધું વેવણા ઉગામે. બોલો, મ્યાનમાંથી વેવણા કાઢીને ઉગામતા હોય ને એમ ઉગામે. જોયું ને તમે?
જોયું ને
હા, તમારી પદ્માઓ કેમ છે જરા કમેન્ટમાં લખીને કયો તો, એટલે મને એકલ વાયુ ન લાગે, સમજ્યા?
બધાને પદ્મા હારી જ છે.
તમારી પદ્મા આ જ રીતે છે, જરા કમેન્ટમાં લખો, મને એકલું ન લાગે.
હાલો તૈયાર થઈ ગઈ ભાખરી.
અમારે જો આ પદ્મા જો આ તૈયાર થઈ ગઈ, કાચે કાચી ભાખરી તૈયાર થઈ ગઈ
બળી ગયેલી ખાવી કરતા કાશી ખાવી હારી ને. લ્યો ખાઓ.
છે ને. જો મામા મારી પદ્માને
ચલો
આવી છે અમારી પદ્મા.
બળેલી ખાવી.
તમારી પદ્મા કેમ છે જરાક કમેન્ટમાં લખો ને જરાક.
બધાની પદ્મા હારી જ છે.
તમે લખતા નથી એમ મને એકલવાયું ન લાગે. લખો, આ વખતે લખો જરાક, આ ફેરી લખી દો મોજથી છે ને.
એકલવાયું ન લાગે. એક બાજુ શેકેલી ને એક બાજુ કાચી રાખો એટલે બહુ બળેલી ન લાગે તમને.
બોલો, એક બાજુ કાચી ને એક બાજુ શેકેલી, આવું છે કંઈક.
આવું હોય ખાવ, નકર કાંઈ નહીં.
આવી હાલત છે આપણી. સાંજે આપણે ગમે એમ કેટલાની યારે કેટલાની ગોળીઓ પાઈને ઘરે આવતા હોય, એમ થાય ઘરે આપણે કાંઈક થોડુંક ખાવામાં તો થોડાક રાજી રહી એમ તો સાંજે આવી ત્યાં તો વેવણા આવે સીધા બળેલી ભાખરી.
હા, ત્યાં ઘરે ગોળી પાઈ દઈએ આપણે.
શું કેવું આ પદ્માનું, શું કરવું જરાક તમે કયો, આનું આનું કઈ સોલ્યુશન ખરું તમારી પાસે?
છે ને શેને સોલ્યુશન?
શું સોલ્યુશન છે
તમારે કરવા મળવાની ભાખરી હું બળેલી.
બોલો? લ્યો બોલો. હવે આપણે કામ ધંધો આપણે કરવો, ભાખરી રોટલી ને બધું આપણે જ બનાવવું, રસોઈ આપણે જ બનાવી, તો આ પદ્માઓનું કામ શું છે આપણે?
આમ હું જોવાનું કેવી બનાવો છો, બળે બળેલી બને છે કે હારી બને છે?
હે, પદ્માઓને ખાઈ પીને જલસા કરીને હુઈ જવાનું, એ એ જ કામ. હે
હમ.
વાહ ભાઈ વાહ. છે ને જો મ્યાનમાંથી તલવાર નીકળી, આવું છે
ये तलवार नहीं है, बेलन है बेलन.
તો ક્યાં હે સની દિયોલ?
ये बेलन जब पड़ता है ना.
તો તલવાર તલવારની જેમ તો તમે ઉગામો છો. ભાઈ શેઠ ક્યાં છે આપણા?
દો નંબર.
દો નંબર. ઓહો હો, શેઠ यंशु શેઠ દો નંબર પે હે. તો ચલો અભી બે નંબરના કામમાં કામ કરે છે યંશુભાઈ અત્યારથી. તો આપણે જરાક મેડમજી પદ્મા આપણી ભાખરી આપી દે બળેલી તો ખાઈ લઈએ. મળીએ છીએ તમને થોડી વારમાં.
ના ના, મેં મારી જ કરી છે, તમારે કરો.
બોલો લ્યો, મેડમે પદ્માએ એની જ ભાખરી કરી છે, આપણી તો બનાવી નથી એમ કહે છે. આપી દો ભાઈ, બળેલી બળેલી એ ખાઈ લેવું, બીજું તો હું પેટ તો ભરવું પડશે ને.
ના ના, તમે તમારી કરો.
ગાઈઝ, ડિનર આપણું થઈ ચૂક્યું છે અને યંશુભાઈને જો આજે આ આજકાલના ભણતર કઈ રીતનું હોય છે જુઓ. શું કરવાનું છે તમારે?
ફોનમાંથી જોઈને લખવાનું.
જરા જોરથી બોલો તો કંઈક સંભળાય.
ફોનમાંથી જોઈને લખવાનું છે.
બોલો, ફોનમાંથી જોઈને લખવાનું આવે છે. આવું ભણતર છે આજકાલનું. શું લખવાનું છે?
पहेलियाँ और
પહેલિયા ઓર
में जो तीन पॉइंट दिए हैं ना, वो
હમ तीन पॉइंट दिए हैं अमिताभ बच्चन और
वो सचिन तेंदुलकर और एक था पीटी उषा।
सचिन तेंदुलकर, पीटी उषा, इन तीनों के बारे में कुछ सेंटेंस लिखने हैं, है ना?
ऐसा आजकल की पढ़ाई है इन बच्चों की। तो अभी इनको हमें फ़ोन भी देना पड़ेगा। इस इसी तरीके से ये फ़ोन के आदी हो जाते हैं। दिक्कत यही है, प्रॉब्लम यहीं पे आती है। तो चलो कोई बात नहीं, अभी इसको लिखवा के फिर जाना है। बड़े पापा का लड़का है, बड़े पापा का लड़का मेरे बड़े भाई, उनके बेटे की शादी है, तो मेरे भतीजे की शादी है अगले मार्च मंथ में। तो उसके लिए अभी लिस्ट रेडी कर रहे हैं कि किसको न्योता देंगे, किसको नहीं देंगे, किसको कपल में देंगे और किसको फुल फैमिली देंगे, ये सब लिस्ट बनाना है। तो अभी जा रहा हूँ मैं वहाँ पे, तो मिलता हूँ मैं आपको वहाँ पे जाके वेरी सुन। આવી ગયા છીએ આપણે વર વર વરરાજાની ઘરે, દુલ્હે રાજાની ઘરે. આ છે અમારો ન્યૂ અપકમિંગ દુલ્હે રાજા અને એની મમ્મી જો ખુશીના મારે એટલી નાની થતી જાય છે. આ છે અમારી ભાભી.
એ ઉતારતા નહીં વિજયભાઈ મારો. આ બે વાઘરા જેવો દાંત મારો.
એ બધું ચાલે એમ જ હોય ઘરમાં, બધે એમ જ હોય.
એવું નથી, આ બધું સાફ કરશે ને આમ સાફ સફાઈ એટલે
જો તમે હવે ટેન્શન છે કે ખુશી છે કઈ ખબર નથી પડતી. દિવસે દિવસે પતલા થતા જાય છે, નાના થતા જાય છે.
ઉતારતા નહીં.
અને આ ભાભી અમારા અમારા પરિવારની લેડીઝ ગ્રુપના કોમેડી કિંગ છે. એટલે અમારા ભાભી જ્યાં હોય ને ત્યાં બધા હસતા જ હોય, ખુશ જ હોય, એવો માહોલ છે. અને આ જો કઈ ગયો વરરાજાનો ભાઈ, ભાગી ગયો. જુઓ ઘરે આવી ગયા છે મોટા ભાઈ ગોર મહારાજ.
કેદુના નથી, મોચી નહીં. પડ્યું છે તો ક્યાં ગામમાં પડ્યું છે તો ક્યાં?
ચાલો પછી લિસ્ટ ને એવું રેડી કરીને મળું છું તમને બહુ જ જલ્દી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મળીએ છીએ થોડી જ વારમાં. ગાઈઝ આવી ગયા છીએ ઘરે, રાતના વાગી ગયા છે બાર અને આજે જેટલું લિસ્ટ બન્યું એટલું લિસ્ટ બનાવ્યું અને ડિસ્કશન કરી કે એન્ટ્રી કેવી રીતે કરીશું, નાસ્તો શું રાખીશું, કયું આયોજન કેવી રીતે કરીશું અને ગીત ગાવાનું ઘરે કે કેટલા દિવસ રાખીશું અને એ બધું ફાઇનલાઇઝ કર્યું. હવે ઓર્ડર બોર્ડર અપાઈ જાય એટલે બધું ફિક્સ થઈ જશે અને લગભગ લગભગ ત્રણ દિવસના મેરેજ થશે, કેમ કે રૂપિયો નારિયેળ જ આપેલું છે, સગાઈ હજુ બાકી છે એટલે સગાઈ કરવી પડે. તો એ પહેલા દિવસે સગાઈ થશે, પછી લગ્ન આવશે, લગ્ન આવ્યા પછી સાંજના ઘરે ગીત ગવાશે, ત્યાર પછી સેકન્ડ ડે ગણેશ નોતરું, ગીત ગરબા, રાસ ગરબા, દોઢિયા ડાન્સ, ધમાલ મસ્તી, ત્યાર પછી સેકન્ડ ડે મેરેજ.
જલ્દી કેમ? હમ એક દી રાસ ગરબા ને એક દોઢિયા એવું છે.
એ તો બધું હોય જ ને મંડપ મુહૂર્ત એવું નહીં, એ રાસ ગરબા, દોઢિયા, ડાન્સ, હા, ડાન્સ, ધમાલ, મસ્તી, અને પછી સેકન્ડ ડે મેરેજ.
રાસ ગરબા અને દોઢિયા એક દિવસ સાંજે.
પછી અમારા ભત્રીજા સાહેબ શહીદ ભાઈ ગોઠવાઈ ગયા છે. પછી એ ગીતમાં લાગુ પડી જશે કે ભાઈ ગોઠવાઈ ગયા છે એની જેમ.
ભાઈ ગોઠવાઈ ગયા.
પછી અમારી પદ્માની જેમ ઈ તે
પદ્મા.
એને પદ્મા આવી જાય, એવું છે બધું. તો ચલો, આજના માટે રાખીએ છીએ આટલું.
અશ.
મળીએ છીએ કાલે નવા વીડિયો સાથે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સોરી, આજ તો વીડિયો એન્ડ થઈ કરી દઈએ છીએ આપણે. તો જય શ્રી રામ, જય માતાજી. હસતા રહો, મુસ્કુરાતા રહો અને વીડિયો જો પસંદ આવે તો વિડીયોને like, comment, share and subscribe કરવાનું ના ભૂલો. તો સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. Bye bye.
બળેલી બળેલી ખાધા રાખો.